ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ડોળીયા ગામમાં આજ રોજ તડકાની ઘટના બની હતી, જ્યાં ગ્રામજનોએ સરકારી પ્રાથમિક શાળાને તાળાબંધી કરી છે. આ કાર્યવાહીનું કારણ શાળાના આચાર્ય પર જાતિવાદી વર્તન અને શાળા સ્ટાફ તેમજ વિદ્યાર્થીઓ સામે ટોર્ચરનો ગંભીર આક્ષેપો છે. તો ગ્રામજનોએ સ્પષ્ટ કર્યું છે કે જ્યાં સુધી આચાર્યની બદલી ન થાય ત્યાં સુધી શાળા બંધ જ રહેશે, જેને કારણે આશરે એકસો પચાસ વિદ્યાર્થીઓનું શિક્ષણ અટકી પડ્યું છે. તો ગામના સરપંચ અને ગ્રામજનોએ પ્રતિનિધિઓએ જણાવ્યું કે આચાર્ય દ્વારા લાંબા સમયથી જાતિ આધારિત ભેદભાવ કરવામાં આવે છે, તો શાળા સ્ટાફને અનાવશ્યક દબાણમાં રાખવામાં આવે છે અને વિદ્યાર્થીઓને માનસિક ત્રાસ આપવામાં આવે છે. તો અમે અવારનવાર જિલ્લા શિક્ષણ અધિકારીને આ મામલે રજૂઆત કરી, પણ આજ દિન સુધી કોઈ કાર્યવાહી થવા પામી નથી એમ ગામના એક વડીલે કહ્યું હતું. તો આ આક્ષેપો અનુસાર આચાર્ય દ્વારા ચોક્કસ જાતિના વિદ્યાર્થીઓને ઓછું ધ્યાન આપવામાં આવે અને તેમના વર્ગમાં અન્યાયી વર્તનનો ભોગ બનાવવામાં આવે છે. તો આ ઉપરાંત શિક્ષકોને પણ કાર્યસ્થળે અપમાનિત કરવામાં આવે છે, જેના કારણે શાળાનું વાતાવરણ બગડી રહ્યું છે. તો આ મુદ્દા પર ગ્રામજનોએ ગયા મહિને પણ લેખિત રજૂઆત કરી હતી, પરંતુ શિક્ષણ વિભાગ તરફથી કોઈ જવાબ મળ્યો નથી. ત્યારે આવી અવગણના બાળકોના ભવિષ્યને જોખમમાં મૂકે છે, તો તાત્કાલિક બદલી વિના આંદોલન વધશે એમ જણાવ્યું હતું એમ ગ્રામ પંચાયતના સદસ્યોએ ચેતવણી આપી હતી. તો જિલ્લા શિક્ષણ અધિકારીઓ દ્વારા આ મુદ્દા પર વાત કરવાનો ઇનકાર કરાયો છે અને તપાસની વાત કરવામાં આવી છે. તો આ ઘટના ગુજરાતમાં શિક્ષણ વ્યવસ્થામાં જાતિવાદના મુદ્દાને ફરીથી ઉજાગર કરે છે. તો ગ્રામજનો દ્વારા આંદોલન ચાલુ રહેશે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી જણાવવામાં આવ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.